અમદાવાદમાં ગણેશોત્સવ ની ધામધૂમથી કરવામાં આવી ઉજવણી ઢોલ નગારા સાથે યોજાયો ગણપતિ વિસર્જન વાત કરીએ અમદાવાદ શહેરમાં ગણપતિ વિસર્જનની તો અમદાવાદ શહેરમાં ગણેશોત્સવમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી જેમાં અમદાવાદમાં અનેક નાના મોટા પંડાલોમાં અગિયાર દિવસ સુધી બાપાની પૂજા આરાધના કરવામાં આવતી હોય છે ત્યારે ગણેશ વિસર્જન દરમિયાન લોકોને અવગડતા ન પડે તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં અલગ અલગ સ્થળોએ નાના મોટા એકાવન જેટલા વિસર્જન કુંડ તૈયાર કરવામાં આવ્યા હતા જેમાં ભક્તો દ્વારા શાંતિથી ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું દર વર્ષની જેમ આ વર્ષ પણ એએમસી દ્વારા ગણેશ વિસર્જન માટે એક કરોડ રૂપિયાના ખર્ચે સાત ઝોનમાં માં એકાવન જેટલા વિસર્જન કુંડ તૈયાર કરવામાં આવ્યા હતા જેમાં ઉત્તર ઝોનમાં છ પશ્ચિમ ઝોનમાં તેર ઉત્તર ઝોનમાં અગિયાર પૂર્વ ઝોનમાં ચાર દક્ષિણ ઝોનમાં નવ આમ કુલ અડતાલીસ વિવિધ જગ્યાઓ પર એકાવન વિસર્જન માટેના કુંડ બનાવવામાં આવ્યા હતા આ સાથે મોટા અને વિશાળ ગણપતિના વિસર્જન માટે વિશાળ કુંડ અને સાથે ક્રેનની પણ સુવિધા એએમસી દ્વારા કરવામાં આવી હતી આ સાથે ગણેશ વિસર્જન વખતે અનિચ્છનીય બનાવ ન બને તેમજ ભક્તોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે જે સ્થળોએ ફાયર વિભાગ અને પોલીસ કર્મીઓની ટીમ

ઉપર ઘરેથી જ ઢોલ અને નગારા સાથે સાથે ગણપતિ વિસર્જનની તૈયારી ગરબા તથા વાજતે નાના મોટા અને બાળકો દ્વારા ઘરથી લઈને વિસર્જન સ્થળ સુધીમાં મન મૂકીને નાચતા કુદતા અને ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે ગણપતિ વિસર્જન કરતા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા તો બીજી તરફ ખોખરા વિસ્તારમાં પણ આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા જ્યાં મોટી સંખ્યામાં ભક્તો દ્વારા વિસર્જન માટે જઈ રહ્યા હોય એવા દ્રશ્યો સર્જાયા હતા જેમાં ભારતીય જનતા ખોખરા વોર્ડના કાર્યકર્તા તથા અમદાવાદ જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ખોખરા સર્કલ પાસેથી પસાર થઈ રહેલ ગણપતિ અને ભક્તોના સ્વાગત માટેના આયોજન કરવામાં આવ્યા હતા ડીજી ન્યૂઝ અમદાવાદ